હેલો મિત્રો, કેમ છો? I hope તમે સૌ મજામાં હશો. આપણે આ વિડીયોમાં જોવાના છીએ ધોરણ 11 માટે ગુજરાતી વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નો દ્વિતીય પરીક્ષા 2024 માટે. આ વિડીયોમાં આપણે જોવાના છીએ 4 ગુણના મોસ્ટ આઈએમપી પ્રશ્નો, એની સાથે જોઈશું આપણે 2 ગુણના પ્રશ્નો, 1 માર્ક્સના પ્રશ્નો અને છેલ્લે જોઈશું આઈએમપી નિબંધ જે આ વખતે તમારે એક્ઝામમાં આવી શકે છે. એ પહેલાં ચેનલ પર નવા તો એકવાર ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયો લાઇક કરી દેજો અને ટેલિગ્રામ ગ્રુપની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી હશે, એ ટેલિગ્રામ ગ્રુપ જરૂરથી જોઈન કરી દેજો, કારણ કે તમે તમારી દ્વિતીય પરીક્ષા 2024ના પેપરો ત્યાં મને સેન્ડ કરશો, મૂકશો તો એના સોલ્યુશન તમને પ્રોવાઈડ કરવામાં આવશે. તો એકવાર એ જરૂરથી જોઈન કરી દેજો. ચાલો જોઈ લઈએ આપણે 4 ગુણના મોસ્ટ આઈએમપી પ્રશ્નોથી શરૂઆત કરીશું. નાવિકે રામને હોડીમાં બેસાડવાની શા માટે ના પાડી? પોસ્ટ ઓફિસ અલી ડોસા માટે ધર્મક્ષેત્ર તીર્થસ્થાન બન્યું, આ વિધાન સમજાવો. ચંદ્રહાસનું પાત્રાલેખન. નાયકના આતિથ્ય માટે નાયિકાએ શીશી વિનંતી કરે છે. ચક્રવાત મિથુન ખંડ કાવ્યના અંત વિશે લખો. અધિકારની મનોવેદના સ્વગત રૂપે લખો. જીભ કૃતિમાં રજૂ થયેલા હાસ્યસ્થાન તમારા શબ્દોમાં વર્ણવો. હુકુમ માલિક એકાંકીના આધારે મધ્યવર્તી વિચાર સ્પષ્ટ કરવાનો છે અથવા તો એના અંત વિશે અંત સ્પષ્ટ કરો. તો આ બંને ક્વેશ્ચન સારી રીતે તૈયાર કરી દેજો. પરાજયની જીત શીર્ષકની યથાર્થતા સ્પષ્ટ કરો. રમણીકલાલના જીવનની પૂર્વાર્ધ અને ઉત્તરાર્ધની સ્થિતિ વર્ણવો. ભજન કરે તે કાવ્યનો ભાવાર્થ. મારા ફળીના ઝાડવા બે ગીતનો મધ્યવર્તી વિચાર સ્પષ્ટ કરવાનો છે અને છેલ્લે છે અશોકનું પાત્રા લેખન. તો 13 પ્રશ્નો 4 ગુણના છે, તૈયાર કરી દેજો. હવે આપણે જોઈ લઈએ 2 ગુણના પ્રશ્નો. તો એમાં તમે જોઈ શકો છો, નાવિકે રામને હોડીમાં બેસાડવાની કેમ ના પાડી અથવા નાવિકે શું વાંધો ઉઠાવ્યો? અલી ડોસાએ લક્ષ્મીદાસને કઈ ભલામણ કરી, શા માટે? ભૈરવ કાકા કોણ હતા, તેમની શી વિશેષતા હતી? અમુ સૌની બદલાઈ ગયેલી ક્યારે લાગી, શા માટે? લેખક જીભને જ્ઞાનેન્દ્રિય તથા કર્મેન્દ્રિય સાથે શા માટે સરખાવે છે? ગમાણે બાંધેલી ગાયોનું વર્ણન કરો. કેકા શાસ્ત્રીને કયા કયા ગૌરવ બિરુદો પ્રાપ્ત થયા હતા? અમદાવાદની સડક પર જતા શાસ્ત્રીજીને તમે કેવી રીતે ઓળખી શકતા હતા? રમણીકલાલે ટ્રેનમાં શા માટે ફોન ઉપાડ્યો નહીં? મારા ફળીના ઝાડવા બે ગીતનો મધ્યવર્તી વિચાર સ્પષ્ટ કરવાનો છે અથવા તો બીજો પ્રશ્ન એ તૈયાર કરી દેવાનો છે કે પહેલા ઝાડવાની ફળીઓ છોડીને શા માટે જંગલમાં જવું છે? આ બે ક્વેશ્ચન અલગ અલગ છે પણ એક પાર્ટના છે, તમે સારી રીતે તૈયાર કરી દેજો બંને ક્વેશ્ચન. વિકાસ શાસ્ત્રીનો જીવન સિદ્ધાંત અને જીવન આદર્શ શું હતું? વજન કરે તે હારે એમ કવિ શા માટે કહે છે? ખીલા કાવ્યમાં વ્યક્ત થયેલી લુહારની વેદના જણાવો. સુંદરમ કોને ચાહવા ઈચ્છે છે, શા માટે? ઝીણા ભરવાડનો પરિચય. દુષ્ટબુદ્ધિ પ્રજાને કાગળમાં સો સંદેશો લખ્યો હતો.
તો આટલા તમારે જે 2 માર્ક્સના પ્રશ્નો છે એ તૈયાર કરી દેવાના છે. હવે 1 માર્ક્સના પ્રશ્નો જોઈ લઈએ અને છેલ્લે પછી આઈએમપી નિબંધ. કવિએ શ્રીરામને કેવા કહ્યા છે? અલી ડોસો રોજ શા માટે પોસ્ટ ઓફિસ જતો હતો? લેખકના મતે અડધું જગત ક્યારે શાંત બની શકે? કોની અનુભવરૂપી પાંખ આકાશમાં વિહરે છે અથવા તો આકાશમાં વિહરવા માટે આખો શાની જરૂરિયાત સૂચવે છે? જીભ કયા બે કામ કરે છે? વિજય પછી અશોકના મનમાં શું વિચાર કર્યો? સમ્રાટ અશોકે કયા રાજ્ય પર વિજય મેળવ્યો? રમણીકલાલનો વ્યવસાય શું હતો? ઝાડવાની ફળીમાં એકલું શા માટે લાગે છે? જંગલમાં કઠિયારા આવીને શું કરે છે? ફળીનું ઝાડવું ક્યાં જવાની વાત કરે છે? હરીને શી રીતે મૂલવી શકાય? કવિ કઈ ખાતાવહી નિભાવવાની ના પાડે છે? કેકા શાસ્ત્રીને વારસામાં શું મળેલું? અધિકારીને કેવા બૂટ પહેરવાનો અભરખો હતો? મેદની શા માટે ભેગી થઈ હશે? અને વધસ્તંભ પર કોને જડી દેવામાં આવ્યા હતા? તો આટલા 1 માર્ક્સના પ્રશ્નો છે, એક જ શબ્દમાં જવાબ મળી જશે, એક બે શબ્દમાં, તો તમે સારી રીતે તૈયાર કરી શકો છો. હવે છેલ્લે જોઈ લઈએ આઈએમપી નિબંધ જે આ વખતે પૂછાઈ શકે એવા છે. પહેલો તો તમારો નિબંધ છે જાગ્યા ત્યારથી સવાર. પરીક્ષાની તૈયારી કરવા તમે પણ જે રીતે જાગ્યા ત્યારથી સવાર કર્યું છે એ રીતે નિબંધ આવી શકે, જાગ્યા ત્યારથી સવાર. પછી છે ટેલિવિઝનના લાભાલાભ, ટેલિવિઝન જોવાના ફાયદા શું છે અને નુકસાન શું છે. મધ્યમ વર્ગની હાડમારી, તો આ પણ પૂછાઈ શકે છે, ઘણી વખત પૂછાય છે મધ્યમ વર્ગની હાડમારી કઈ છે, કઈ રીતે તેઓ પોતાનું જીવન ચલાવે છે. એના પછી છે વર્તમાન પત્રોનું કર્તવ્ય, તો આ પણ તૈયાર કરી દેજો. પુસ્તકો આપણા મિત્રો, તો આ પણ પૂછાઈ શકે એવું છે. એના પછી છે તહેવારોનું મહત્વ, તો આ પણ પૂછાઈ શકે તહેવારોનું મહત્વ. ઘણા બધા તહેવારો આવતા હોય છે તો એનું મહત્વ શું છે એ પણ પૂછાઈ શકે. અને તમે જોઈ શકો છો માતૃપ્રેમ, તો આ તો બહુ વર્ષોથી પૂછાય છે, જ્યારે ભણવાનું શરૂ આપણે કર્યું ત્યારથી, તો તમારે તૈયારી કરવાની પણ જરૂર નહીં રહે એવો છે. જો પૂછાઈ જાય તો તમારી માટે સારું છે. અને છેલ્લે આપણે જોઈ લઈએ સ્વચ્છતા, તો એ તમારે તૈયાર કરી દેવાનો છે. હવે નીચે એક અલગ દર્શાવ્યો છે ભ્રષ્ટાચાર એ જ શિષ્ટાચાર, તો આ પણ એકવાર વાંચી લેજો. ઘણી વખત આ પૂછાતો હોય છે ભ્રષ્ટાચાર વિશેનો કે કઈ રીતે દેશમાં ભ્રષ્ટાચાર ચાલે છે, તો એ વિશે તમારે લખવાનું છે ભ્રષ્ટાચાર એ જ શિષ્ટાચાર. એના ઉપર તો એકવાર સારી રીતે આ તૈયાર કરી દેજો, ઘણી એક્ઝામમાં પૂછાતો હોય છે અને આ વખતે પૂછાય તો તમે જો વાંચેલું હોય તો તમને ખ્યાલ આવે કે આમાં શું લખી શકાય. તો મિત્રો આ હતું ધોરણ 11 ગુજરાતી માટે મોસ્ટ આઈએમપી. આની સાથે આઈએમપી પેપરનું સોલ્યુશન જો ન જોયું હોય તો ચેનલ ઉપર ઓલરેડી વિડીયો પડ્યો છે, એકવાર જરૂરથી જોઈ લેજો, કારણ કે આમાંથી પણ ઘણું બધું પૂછાઈ શકે. એમાં ગ્રામરનું સોલ્યુશન પણ મેં કર્યું છે, તો સેમ્પલ પેપર સોલ્યુશન ચેનલ ઉપર છે, એકવાર જરૂરથી જોઈ લેજો. ટેલિગ્રામ ગ્રુપ જોઈન કરી દેજો, વિડીયો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.